ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ દરમિયાન જુદી જુદી ગુનાઓમાં કબજે કરાયેલા કુલ 12,43,000ના મુદ્દામાલ તેના હકદાર રાબારીઓને પરત અપાયા હતા. કાર્યક્રમમાં Police Commissioner Suyash Bhalera, Additional Police Commissioner Sector 2, Deputy Police Commissioner Zone 6 અને ભેસ્તાન પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરો કેપી ગાવિત અને જેએમ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ રાબારીઓમાં વિશ્વાસ વધારવાનો અને પોલીસ પ્રત્યે વિશ્વસનીયતા મજબૂત કરવાનો હતો.
સુરત શહેર પોલીસના માર્ગદર્શન હેઠળ Bestan police station ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન વિવિધ ગુનાઓમાં કબજે કરાયેલા કુલ 12,43,000 રૂપિયાના મુદ્દામાલ તેના હકદાર રાહબારીઓને પરત અપાયા હતા. આ પ્રસંગે Police Commissioner Suyash Bhalora, Additional Police Commissioner Sector 2, Deputy Police Commissioner Zone 6 તેમજ ડિવિઝનલ અધિકારીઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ભેસ્તાન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેપી ગાવિત અને સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જેએમ સોલંકી દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ સાંજે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધી યોજાયો હતો, જેમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ અને રાહબારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગુનાના કાયદેસર કાર્યવાહી બાદ જપ્ત કરાયેલા મુદ્દામાલ તેની માલિકીના હકદાર વ્યક્તિઓને સોંપવામાં આવ્યા હતા. આ પ્રસંગ દરમિયાન લહાણા, મોબાઈલ ફોન તથા રોકડ રકમ મળી કુલ રૂપિયા 12,43,000નો મુદ્દામાલ પરત અપાયો હતો. મુદ્દામાલમાં લહાણા, સોનાના આભૂષણ બે નંગ, કિંમત 5,30,000, મોબાઈલ ફોન 86 નંગ, કિંમત 6,43,000 અને રોકડ રકમ 70,000, આમ કુલ મુદ્દામાલની કિંમત 12,43,000 રૂપિયા પરત આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો હેતુ રાબારીઓમાં વિશ્વાસ વધારવાનો અને પોલીસ પ્રત્યે વિશ્વસનીયતા મજબૂત કરવાનો હતો. ભેસ્તાન પોલીસ સ્ટેશનના અધિકારીઓએ જણાવ્યું હતું કે ગુનાખોરી રોકવા અને ગુનાનો ભોગ બનેલા નાગરિકોને ન્યાય આપવાનો પ્રયાસ સતત ચાલુ રહેશે.
સુરતમાં ઝડપ